જય માતાજી મિત્રો, આજે હું એક એવા ક્રિએટરને મળવા જાઉં છું જે ગુજરાતની અંદર કપલના નામે ઓળખાય છે. જ્યાં સુધી હું એને મળી ના મળી લઉં ત્યાં સુધી તમે કમેન્ટ કરી નાખો કે હું કિને મળવા જાઉં છું.
અને એ તો ગુજરાતની હસ્તી છે હો.
ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ, રોડે પૂગી ગયા છીએ અને બન્યા રહેજો, આપણે ક્રિએટરની મુલાકાત કરાવી અમે તમારી સાથે. બન્યા રહેજો અમારા વિડીયોમાં. અને ગર્વની વાત એ છે કે આપણે એ મળવાની એ હા પાડી છે. હમણાં તમને મળાવું થોડીક જ વારમાં. મિત્રો, આપણે એ લોકેશન દીધું ત્યાં પૂગી ગયા છીએ. આપણે એનું ઘર જોયું નથી એટલે એ આપણે હમણાં તેડવા માટે આવે છે. ફાઇનલી મિત્રો, આપણે ક્રિએટરના ઘરે પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો.
તમે તો બધા એને ઓળખતા જ હશો, કાઠિયાવાડી કપલના નામે ફેમસ છે આ ભાઈ અમિતભાઈ કાંજારિયા.
કેમ છો? મજામાં ને?
મજા મજા.
તમારો થોડીક પરિચય આપો ને.
પરિચયમાં બધા ઓળખે જ છે, શું પરિચય આપવાનો હોય યાર.
તમે જોઈ શકો છો, આ છે તેમનું ઘર અને એ જવાના છે આજે દસ વાગે અમદાવાદ.
સૌ પ્રથમ તો ખૂબ આનંદ છે કે તમને મળવાનો મોકો મળ્યો.
એક પડ્યું, એક પડ્યું, લે વળી કાઢ જલ્દી. ના ના, એવો કાઢી.
અને આ છે કિરણબેન, જે આપણે ચા પાણી પીવડાવે છે. કેમ છો, મજામાં ને?
બસ મજામાં, એકદમ મજામાં હો.
અને કિરણબેન બધે માટે ચા લઈને આવી ગયા છે અને બધાને રકાબી આપે છે. રકાબી દઈ લીધી બધાને અને હવે બધાને ચા પીવડાવે છે. જોઈ લ્યો તમે.
આવજો દેના કાલે.
બસ બસ.
દેજો અમિતભાઈને ચા, અમદાવાદ પૂગવાની પાછું આજે.
હા તો આ
મેં ચા પી લીધી છે અને અમિતભાઈ હવે ચા પીએ છે. આને તો તમે બધા ઓળખતા જ હશો, ઓળખતા હોય તો તેનું નામ કમેન્ટ કરજો.
પછી
પછી આવશે હાય બધા.
બાય બાય, મળીએ પછી.